બોલો.
અમે લોકો પંદર વર્ષથી આ સેવા કાર્ય કરીએ છીએ.
મોટેથી. હા,
અમે લોકો પંદર વર્ષથી આ સેવા કાર્ય કરીએ છીએ. અમદાવાદમાં ગાંધી આશ્રમમાં આપણા પક્ષી બચાવ અભિયાન શરૂઆત શાંતિલાલ શાહે કરી હતી અને એ તો ગુજરી ગયા, પણ આપણે એમની સેવાને અનુરૂપ ચાલુ જ રાખ્યું.
આ કઈ જગ્યાએ આવેલું છે તમારું
ગાંધી આશ્રમ?
ગાંધી આશ્રમ? લોકેશન કહેશો મને જરા?
સિલ્વર ક્લાઉડ હોટલની બાજુમાં.
એટલે અહીંયા આગળ કોઈ પક્ષી આપી જાય, કશું આપી જાય તો તમે એને શું કરો છો પછી?
એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે અહીંયા થતું હોય તો અમે કરીએ, નહીં તો પછી આગળ મોકલીએ છીએ.
શું થયું? આ કોણ આપી ગયું તમને અત્યારે?
હા, હાલ એક ભાઈ આપીને ગયા અને અહીંયા પાંખ કપાયેલી છે થોડી, એટલે થોડી તે એ કરીને બીજે સરખી રીતે, હા, ત્યાંથી એને સૂચરને કરીને મૂકીએ એટલે વાંધો નહીં આવે.
આપ જોઈ શકો છો કે આવી રીતે સ્વાભિમાન ગ્રુપ દ્વારા કોઈ પક્ષી એમના ધાબે કે રસ્તા પર પડેલું મળે તો આપી જાય છે અને આપ જોઈ શકો છો એની સારવાર જે પક્ષીઓના ડૉક્ટર છે એ કરી રહ્યા છે અને પોતાની સેવા આપી રહ્યા છે. ઉત્તરાયણનો તહેવાર પોતે નથી ઉજવી રહ્યા, પણ જીવદયા માટે એ લોકો પોતાનો આખો દિવસ આપી રહ્યા છે. આપ જોઈ શકો છો કે સવારના અત્યારના લગભગ સાડા દસ અગિયારનો ટાઈમ છે ને અત્યારે કોઈક આવી રીતે આપી ગયું છે અને ખૂબ જ સારી રીતે એ લોકોની સાર સંભાળ કરે છે ને એક બહુ એક સારું કામ કહી શકાય.
અ, નમસ્તે, અ, ચંચલ ચૌહાણ નામ છે મારું અને
મોટે મોટેથી.
નમસ્તે, અ, ચંચલ ચૌહાણ નામ છે મારું અને આ એનજીઓનું નામ સ્વાભિમાન ગ્રુપ ટ્રસ્ટ છે અને છેલ્લા ચૌદ વર્ષથી અહીંયા આજ વાડજ સર્કલ ઉપર કેફે કોફી ડેની આગળ અમારો કેમ્પ હોય છે પક્ષી બચાવનો અને સતત ચૌદ વર્ષથી કાર્યરત છે આ સ્થળ ઉપર.
અત્યારે તમે સવારના કેટલા વાગે અહીંયા આવી જાઓ છો?
અ, કાર્યકર્તાઓ તો બધા ચોવીસ કલાક અહીંયા કામ ચાલુ જ હોય છે એમનું રેસ્ક્યુ માટેનું, અને પક્ષીઓ બી હોય કે કોઈ બી જાના જાનવર બી કેમ ના હોય, ભલે વાંદરું હોય, નીલગાય હોય કે બીજું કોઈ બી જનાવર હોય, એના માટે ચોવીસ કલાક રેસ્ક્યુ ચાલુ જ હોય છે કાર્યકર્તાઓનું. અને અહીંયા કેમ્પનો જે સમય છે એ અ, નવ વાગ્યાથી લઈને પછી સાંજ સુધી ચાલુ ને ચાલુ રહે.
બે દિવસ ઉત્તરાયણના બે દિવસ કેમ્પ રહે છે કે એક જ દિવસ હોય છે?
ઉત્તરાયણના બે દિવસ કેમ્પ રહે છે, એક દિવસ એક્સ્ટ્રા પણ અહીંયા કેમ્પ રહે છે અને અહીંયા બધી સેવાઓ ચાલુ જ હોય છે.
મારું નામ વિનોદ ચૌહાણ છે. સ્વાભિમાન ગ્રુપનું કે પક્ષી ઉપચાર કેમ્પનું આ ચૌદમું વર્ષ છે. છેલ્લા ચૌદ વર્ષથી અમે દર કેમ્પમાં ચૌદ અને પંદર વર્ષમાં બે દિવસ અમારો કેમ્પ રહે છે. પક્ષીઓની સારવાર થાય છે અને બહુ વધારે ઘાયલ જણાય તો અમે લોકો એની પ્રાથમિક સારવાર કરી અને જીવદયા ફાઉન્ડેશનમાં એને એડમિટ કરાવીએ છીએ અને એ લોકો સારા કરીને ઉડાડી દે છે. કેમ્પ ફક્ત બે દિવસ પૂરતો જ હોય છે, પણ સ્વાભિમાન ગ્રુપના વોલેન્ટિયર આખા વર્ષ દરમિયાન રેસ્ક્યુનું કામ કરે છે અને પક્ષીઓ સાથે બીજા પણ પ્રાણીઓ છે, સરીસૃપ છે, સાપો છે, એ બધાનું રેસ્ક્યુ પણ કરે છે.
જેમ કે તમે જોયું કે અહીંયા આગળ સ્વાભિમાન ગ્રુપ દ્વારા ઘણા વર્ષોથી આ કેમ્પ થઈ રહ્યો છે અને પક્ષીઓને બચાવવા માટે એવું નથી કે આપણે પોતાનો જીવ બચાવવાનો છે. ચાઇનીઝ દોરીનો ઉપયોગ ખરેખર ના કરવો જોઈએ. આપ અત્યારના જોવો છો, અત્યારે એક કબૂતરને રેસ્ક્યુ કરીને લાયા ને એ લોકોને સાર સંભાળ આપી. એટલે બહુ કઠિન પરિસ્થિતિઓ છે. આપણે તો કંઈ થતું હોય તો આપણે તો કહી શકીએ છીએ, બોલી શકીએ છીએ, ને મૂંગા પ્રાણી કંઈ કરી નથી શકતા. એટલે આપણે બે હાથ જોડીને એક વિનંતી છે કે ઉત્તરાયણના દિવસે સવારના ટાઈમે અને સાંજના ટાઈમે બને તો પતંગ ના ઉડાવો. અને એવું હોય તો બાકરોનું જેમ એક ડિસિઝન આપણે ગુજરાતમાં અમદાવાદમાં બી લઈ શકાય કે રાત્રિના ટાઈમે જેમ બાકરોલ આણંદ પાસે જે ગામ છે ત્યાં આગળ રાત્રિના ટાઈમે પતંગ ઉડાવે છે, એટલે પક્ષીઓને નુકસાન ના થાય, માનવને નુકસાન ના થાય, એ રીતે આપણે એ પ્રયોગ અમદાવાદમાં બી કરી શકીએ. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.